અમદાવાદ ખાતે આયોજિત 'આજની ઘડી તે રળિયામણી ભજન સંધ્યા' કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિ. આજની ઘડી તે રળિયામણી ભજન સંધ્યા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનું આયોજન યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલી ભજન મંડળીઓના 2500થી વધુ બહેનો સહભાગી થયા હતા. જેમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અપાયેલા વિષયો પર શ્રેષ્ઠ ભજનની રચના કરનારી ભજન મંડળીઓનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે સ્ત્રી એ શક્તિ સ્વરૂપા છે, કારણ કે સ્ત્રી એ પરિવારના દરેક સભ્યનો વિચાર કરે છે અને તમામ બહેનોએ આ કાર્યક્રમમાં અનેક વિષયો પર સુંદર ભજનો દ્વારા સંદેશ રજૂ કર્યા છે, તે પ્રશંસનીય છે, તેમ તેમણે ઉમેર્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ભજન રચવા માટે અપાયેલા વિષયો પરિવાર જીવન, અન્નનો આદર, સ્વચ્છતા, મોબાઈલનો વધતો ઉપયોગ તથા કેચ the રેઇનની પ્રશંસા કરી મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા સહિત આ કાર્યક્રમના આયોજકોને બિરદાવ્યા હતા.